વડોદરા સિટીઝન ફોરમના સભ્યો એમએસ યુનિવર્સિટીના વીસી વિરુદ્ધ અને વિદ્યાર્થીઓના સમર્થનમાં માનવ સાંકળ રચી ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. વીસીની તાનાશાહી સામે અગાઉ ફાઇટ ફોર એમએસયુ આંદોલન શરૂ થયું હતું. જોકે તેમાં રાજકીય રમત રમાતા વેરવિખેર થઈ ગયું હતું અને વિદ્યાર્થીઓ પીસાયા હતા. મેસની અને અપાતા ભોજનની ફી વધારા સામે વિદ્યાર્થીઓ રજૂઆત માટે વીસીના નિવાસસ્થાને પહોંચ્યા હતા. રજૂઆત તો સાંભળી નહીં અને 200 વિદ્યાર્થીઓ ઉપર 2000 રૂપિયાનું નુકસાન કર્યું હોવાનો રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જોકે ત્યારબાદ વિદ્યાર્થી સંગઠન એજીએસયુએ 2000 રૂપિયા ઉઘરાવી ચિલ્લર ભરેલો ડબ્બો યુનિવર્સિટીની હેડ ઓફિસના મુખ્ય દરવાજે લટકાવ્યો હતો, જ્યારે એનએસયુઆઈ દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે હવે વિદ્યાર્થીઓની વારે વડોદરા સિટીઝન ફોરમ આવ્યું છે, જેમાં ડોક્ટર અશોક મહેતા, હિતેશ ગુપ્તા, શીતલ ઉપાધ્યાય, વિરેન્દ્ર રામી, કીર્તિ પરીખ, નરેન્દ્ર રાવત, ધીરુભાઈ મિસ્ત્રી સહિત અનેક પૂર્વ વિદ્યાર્થીઓએ બુધવારે એકત્ર થઈ સયાજીગંજ સરદાર પ્રતિમા પાસે માનવ સાંકળ બનાવી હતી. તેમજ પ્લે કાર્ડમાં "હમેં હમારા હક ચાહીએ, નહીં કિસી સે ભીખ ચાહીએ", "વીસી આપકે રાજ મેં કટોરા દે દો હાથ મેં", "યુનિવર્સિટી બચાવો, સત્તાધીશોને નથી આપવાનો મોકો", "વડોદરાના વિદ્યાર્થીઓને થતો અન્યાય રોકો", "કોમન એક્ટના રાજમાં વડોદરાના વિદ્યાર્થીનું ભાવિ અંધકારમાં જોવા" સ્લોગન સાથે ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વીસીનો હટાવવાની માંગણી કરી હતી.
એક ઓમ્બડ્સમેનની વાત આવી એ હતું, પણ અહીંયા આગળ એની રચના કરવામાં આવી નથી. હવે સત્તાધીશ ક્યાંય કશું સાંભળતું જ નથી અને ઓમ્બડ્સમેન રચીને પણ શું સાંભળશે એ પણ એક પ્રશ્ન છે. એટલે મૂળ વાત ક્યાં છે કે કોમન એક્ટ અને નવી શિક્ષણ નીતિ, આ કોમન એક્ટની સામે જો આપણે પૂરેપૂરું સમજણ સાથે લાંબી લડત નહીં કરીએ તો આ બધા પ્રશ્નો સતત ને સતત આવ્યા જ કરશે, સતત ને સતત ચાલ્યા જ કરશે. એટલે આખરે આ લડત જે 200 વિદ્યાર્થીના મુદ્દો હોય, એડમિશનના મુદ્દો હોય, આ વખતે 55% કે 58% એડમિશન મળ્યા છે, હજુ ઘણા બધા વિદ્યાર્થીઓ બાકી છે, સૌને એડમિશન મળવું જોઈએ. પરંતુ જ્યાં સુધી સૌને એડમિશન ના મળે, એની સાથે સાથે કોમન એક્ટને પણ રોકવામાં ના આવે તો આવું સ્થિતિ સતત ચાલ્યા કરશે. ના ના, યુનિવર્સિટીના સત્તાધીશોને આ 2000 રૂપિયાનું વળતર માટેના કોઈ કેર નથી. They don't care at all. એ લોકોની એક જ ઉદ્દેશ છે કે વિદ્યાર્થીઓના મનમાં ભય ઘુસાડી દો, જેથી આવનારા દિવસોમાં એ લોકો એના કરતાં ભયંકર નીતિઓ લાવશે, એના સામે કોઈ કશું બોલી ના શકે. એ મૂળ ઉદ્દેશ છે. આખી લોકશાહી વાતાવરણને કચડી નાખવાનો ઉદ્દેશ છે. ઉદ્દેશ માત્ર નુકસાન સંદર્ભમાં નથી જ. 2000 રૂપિયાનું નુકસાન તમે કેસ દાખલ કરો એ વખતથી જ આપણે સૌએ સમજી શક્યા છે, સમજી ચૂક્યા છે કે આ માત્ર ને માત્ર કંઈ 2000 રૂપિયાનો મુદ્દો નથી. મુદ્દો છે વિદ્યાર્થીઓના અંદર, સમાજની અંદર એક ભયનું વાતાવરણ તૈયાર કરો. એટલે આ જે 2000 રૂપિયા ઉઘરાવીને આપવું પડે એ પણ કેટલું એમ દુઃખની વાત છે, ચિંતાની વાત છે. ત્યાંથી સમજવા પડે કે આ યુનિવર્સિટી સંપૂર્ણપણે ખાનગી સ્કૂલ, કોલેજ અને એમના હિતને રક્ષણ કરનાર સરકારના તાબે થઈ ગયા છે.